નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાળા બંધ થાય છે તેના ઘણા બધા કારણો હોઈ શકે, વિદ્યાર્થીઓની સંખ્યા હોઈ શકે કે અન્ય કારણો હોઈ શકે. તો જ્યારે પણ આવી કોઈ પ્રોસિજર થાય છે ત્યારે શું ધ્યાનમાં લેવામાં આવે છે, કઈ સંખ્યાઓ ધ્યાનમાં લેવાની છે, કઈ રીતે શાળા બંધ થઈ શકે છે તે આપણે સમજશું. અને સાથે સાથે શાળા બંધ થઈ જાય છે પછીની પ્રોસિજર શું છે, ક્યાં શિક્ષકોને મૂકવામાં આવે છે, તેમનો પગાર કઈ રીતે થશે, તેમને કામગીરી કઈ કરવાની થશે, પછી ત્યારબાદ એને નવું સ્થળ કઈ રીતે મળશે તેની તમામ માહિતી આજના વિડીયોમાં લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને ઓફિશિયલ પરિપત્ર જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા કરવામાં આવેલ છે તેના દ્વારા આપને બધી સમજ મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌ પ્રથમ આપણે શાળા મર્જ વિશે મેં ઓફિશિયલ પરિપત્ર સાથે વિડીયો બનાવી દીધો હતો, જેમાં શાળા મર્જ થાય છે તો ત્યાં શિક્ષકો અને વિદ્યાર્થીઓને કઈ રીતે સેટઅપ કરવામાં આવે છે, કઈ રીતે તેનું નજીકની શાળામાં મર્જ કરવામાં આવે છે, તમામ માહિતીને લગતો વિડીયો મેં ઓલરેડી બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. હવે આજના પરિપત્રની વાત કરીએ કે કઈ રીતે કોઈ શાળા બંધ થઈ શકે છે, કયા કારણોસર બંધ થઈ શકે છે, કઈ રીતે કોઈ ધોરણ દીઠ વિદ્યાર્થીની સંખ્યા ઘટવી ન જોઈએ તે માહિતી આપણે સમજી લઈએ. તો તમારી સામે ઓફિશિયલ પરિપત્ર જે તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો છે, જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ આવેલો છે. તેમાં કહેવામાં આવ્યું છે, આદેશ આમુખ એકથી પ્રાથમિક શિક્ષણ નિયમોના નિયમ બત્રીસથી જણાવ્યા અનુસાર દરેક વર્ગમાં ઓછામાં ઓછા દસ વિદ્યાર્થી હોય ત્યાં પ્રાથમિક શાળાઓ નિભાવવા બાબતની જોગવાઈઓ કરવામાં આવે છે. આમુખ બે વાળા નિયમ અનુસાર રાજ્યમાંની પ્રારંભિક શિક્ષણ શાળાઓ ધોરણ એકથી પાંચ અથવા ધોરણ છ થી આઠ અથવા ધોરણ એકથી આઠની રહેશે અને રાજ્ય સરકારે આ માળખાને અનુરૂપ વિદ્યમાન શાળાઓમાં ફેરફાર કરવો જોઈએ તેવી જોગવાઈ થયેલ છે. આમુખ ત્રણના ઠરાવ અનુસાર જે શાળાઓમાં ધોરણ એકથી છ ચાલુ હોય તેવી શાળાઓ પૈકી જે શાળાઓમાં ધોરણ છ માં વીસ વીસથી ઓછી વિદ્યાર્થી સંખ્યા હોય તે શાળાઓમાં ધોરણ છ નો વર્ગ બંધ કરવાનો રહેશે અને જે શાળાઓમાં ધોરણ છમાં વીસથી વધુ સંખ્યા હોય તેવી શાળાઓમાં ધોરણ સાત અને આઠના ક્રમિક વર્ગો શરૂ કરવાના રહેશે અને જે શાળાઓમાં ધોરણ એકથી સાત ચાલુ હોય તેવી શાળાઓ પૈકી જે શાળાઓમાં ધોરણ છ અને સાતમાં વીસથી ઓછી સંખ્યા હોય તે શાળાઓમાં ધોરણ છ અને સાતના વર્ગો બંધ કરવાના રહેશે અને જે શાળાઓમાં ધોરણ છ સાતમાં વીસથી વધુ સંખ્યા હોય તેવી શાળાઓમાં ધોરણ આઠનો ક્રમિક વર્ગ શરૂ કરવાનો રહેશે તેવી જોગવાઈ થઈ આવેલ છે. સબબ આમુખ એકથી ચાર જોગવાઈઓ મુજબ તારીખ એકત્રીસ સાત બે હજાર ત્રેવીસની સ્થિતિએ સંદર્ભ પાંચથી તાલુકાએથી રજૂ થયેલ માહિતી ધ્યાને લેતા પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા વિદ્યાર્થીઓની ઓછી સંખ્યા છે તેવી શાળાઓમાં નજીકમાં આવેલી અન્ય શાળાઓમાં સમાવવાની થાય છે. આ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વધુ સુવિધાવાળી અને નજીકની વિષય શિક્ષકવાળી શાળામાં શિક્ષણ મળી રહે તેમજ આ શાળામાં ફરજ બજાવતા શિક્ષકોના કૌશલ્યો અને સેવાનો પણ મહત્તમ ઉપયોગ કરી શકાય તેમજ વિદ્યાર્થીઓને યોગ્ય શ્રેષ્ઠતમ માળખાકીય સુવિધા ઉપલબ્ધ કરાવી શકાય અને તેમને વિશાળ ફલકમાં અભ્યાસ કરવાનો અવસર પ્રાપ્ત થાય તે હેતુથી આ સાથેના પરિશિષ્ટના કોલમ બે વાળી શાળાઓને કોલમ નંબર ચારમાં જણાવેલ વિગતે નીચે મુજબની શરતોને આધીન રહીને શાળા બંધ કરવાનો આદેશ કરવામાં આવે છે. હવે મિત્રો, આપણે જોઈએ કે જો શાળા બંધ થાય છે ત્યારબાદની પ્રોસિજર શું હોય છે, શું થાય છે, શિક્ષકશ્રીઓનું કઈ રીતે તેમનો પગાર થશે, ક્યાં તેઓ કાર્ય કરશે, ક્યાં તેઓ પોતાની નોકરી કરશે, તે તમામ વિગતો હવે આપણે સમજીએ કે જો કોઈ શાળા છે તે બંધ થાય છે તો તેમાં કઈ કઈ શરતો લાગુ પડે છે, જેમાં આદેશ તમે વાંચી શકો છો. હવે તેની શરતો છે એ ખૂબ મહત્વની છે, તે આપણે જોઈએ તો તેમાં લખ્યું છે કે જે પ્રાથમિક શાળાનું તે જ ગામમાં આવેલી બીજી મોટી વધારે સુવિધાવાળી અથવા ગામને અનુકૂળ નજીકની ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં વિલીનીકરણ કરવાનું રહેશે. આ શાળાના બાળકોને હુકમ મળ્યા તારીખથી નજીકની પ્રાથમિક શાળામાં દાખલ કરવાની જવાબદારી જે શાળાના ધોરણો વિલીન થાય છે તે શાળાના મુખ્ય શિક્ષકશ્રીની રહેશે. કોઈ પણ બાળક શાળા શિક્ષણથી વંચિત ન રહે તે જોવાની જવાબદારી મુખ્ય શિક્ષકની રહેશે. જે શાળા બંધ થાય છે તે શાળાના આવા બાળકો માટે ટ્રાન્સપોર્ટેશનની જરૂરિયાત હોય તો નિયત નમૂના મુજબ દરખાસ્ત સીઆરસી કોઓર્ડિનેટર અને કે બીઆરસી કોઓર્ડિનેટર મારફત સંબંધિત કચેરીને મોકલી આપવાની રહેશે. જે શાળા બંધ થાય છે તે શાળાના વધ પડતા શિક્ષકશ્રીએ વધઘટ કેમ્પમાં તેઓની સિનિયોરિટીને ધ્યાને લઈ ક્રમ મુજબ શાળા પસંદ કરવાની રહેશે. વધ પડતા શિક્ષકશ્રીઓના વધઘટ કેમ્પમાં હાજર રહેવાના આદેશ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીએ કરવાના રહેશે. જે શાળા બંધ થાય છે તે શાળાના વધ પડતા શિક્ષકશ્રીઓને આગામી વધઘટ કેમ્પ ન થાય ત્યાં સુધી કામચલાઉ ધોરણે શૈક્ષણિક કામગીરી કરવા માટે સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રી સાથે પરામર્શ કરી કામગીરી આદેશ કરવાના રહેશે. છ, જે શાળા બંધ થાય છે તે શાળાના વધ વધ પડતા શિક્ષકશ્રીઓનો પગાર ખર્ચ સંબંધિત જૂથ શાળામાં કરવાનો રહેશે. સાત, બંધ થયેલ શાળાનું તમામ રેકોર્ડ જૂથ શાળાએ સંબંધિત જૂથ મંત્રીશ્રીને સુપરત કરવાનું રહેશે. આઠ, સદરહુ આદેશનો અમલ સત્વરે કરવાનો રહેશે. તેઓ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસાનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.